નમસ્કાર, હું શ્યામ ગોયાણી. માતૃ દિવસ નિમિત્તે મારી સ્વર્ગસ્થ મા માટે મારી સ્વરચિત એક કવિતા જે હું અહીં રજૂ કરું છું. શીર્ષક છે, તારા વગર માં નહીં ફાવે. તારી તોલે હે જનની ન કોઈ કદીએ આવે, તારી તોલે હે જનની ન કોઈ કદીએ આવે, તારા વગરમાં દુનિયામાં મને કેવી રીતે ફાવે, તારા વગર આ દુનિયામાં મને કેવી રીતે ફાવે. ભીના માતે સૂઈને માં મને કોરામાં સુવરાવ્યો, ભીના માતે સૂઈને માં મને કોરામાં સુવરાવ્યો, મસ્તી કરું કોઈ ખીજે તો મને પાલવમાં છુપાવ્યો, મસ્તી કરું કોઈ ખીજે તો મને પાલવમાં છુપાવ્યો. ભીની ભીની લાગણી વડે કોણ હવે ભીંજાવે, ભીની ભીની લાગણી વડે કોણ હવે ભીંજાવે, તારા વગર આ દુનિયામાં મને કેમ કરીને ફાવે. દવા પહેલા તું ચાખી લે, દવા પહેલા તું ચાખી લે, પછી મને તું ધરતી, રોજ ભૂખ્યા પેટે તું રહીને પેટ મારું તું ભરતી, રોજ ભૂખ્યા પેટે તું રહીને પેટ મારું તું ભરતી. નખરા મારા તારા સિવાય, નખરા મારા તારા સિવાય માં કોણ હવે ઉઠાવે, તારા વગર આ દુનિયામાં મને કેમ કરીને ફાવે. તારી કુખે જન્મીને મારો સફળ થયો છે ફેરો, તારી કુખે જન્મીને મારો સફળ થયો છે ફેરો, તારા હાથનો કોળિયોમાં અમીથી અધકેરો, તારા હાથના કોળિયોમાં અમૃતથી અધકેરો. કડવા ઘૂંટ કોણ પીવે, કડવા ઘૂંટ કોણ પીવે ને કોણ અમૃત પીવડાવે, કડવા ઘૂંટ કોણ પીવે ને કોણ અમૃત પીવડાવે, તારા વગર આ દુનિયામાં કેમ કરીને ફાવે. કર્યું જતન મારું, કર્યું જતન મારું, જતન ખુદનું કરવાનું ચૂકી, કર્યું જતન મારું, જતન ખુદનું કરવાનું ચૂકી, ક્યાં ચાલી ગઈ મા તું મને સાવ એકલો મૂકી, ક્યાં ચાલી ગઈ મા તું મને સાવ એકલો મૂકી. મા વગર જીવનમાં, મા વગર જીવનમાં હવે કોણ વાળ વરસાવે, તારા વગર આ દુનિયામાં મને કેમ કરીને ફાવે, તારા વગર આ દુનિયામાં મને કેમ કરીને ફાવે. અસ્તુ.